Zorko એટલું બધું કેમ ચાલે છે, બરાબર? તો વોટ્સ the reason? તમે બહુ બધી વખત આન્સર આપ્યા પણ છે, but in Gujarati, what's the reason behind your success? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
Good team. સૌથી પહેલી વસ્તુ જે છે કે અમારી જે બી સક્સેસ છે એના પછાડી અમારો ટીમનો સહયોગ છે બહુ મોટો, અને સેવન્ટી ફાઈવ લોકોની ઇનહાઉસ ટીમ છે અને બહુ ડેડિકેટેડલી બધા કામ કરે છે.
Hmm
So that is the reason. Second is, જે બી ફ્રેન્ચાઇઝી ઓનર છે, અમે ફ્રેન્ચાઇઝી ઓનરને અમારું જે ફ્રેન્ચાઇઝી પેકેજ છે that is very minimal.
હમ
સમજો તમારે અત્યારે કેફે Start કરવાનું આવે તો નવ દસ લાખ રૂપિયાનો ખર્ચો થવાનો જ છે ઇન general, તમે કોઈ ફ્રેન્ચાઇઝી લો કે ના લો.
exact કે ના લો, પોતાના ખર્ચે પણ.
હા, પોતાના ખર્ચે બી.
યા,
સો તમે Zorkoની કોઈ ફ્રેન્ચાઇઝી લેતો હોય છે તો બી એનો ખર્ચો નવથી દસ લાખ રૂપિયા જ હોય છે.
હા,
So what the person thinks કે જે પર્સન ફ્રેન્ચાઇઝી લેવાવાળા છે એવું વિચારે કે એના કરતાં સારું હું ફ્રેન્ચાઇઝી જ લઈ લઉં,
પૂરેપૂરી સિસ્ટમ તો મળે. યા,
પૂરી સિસ્ટમ મળે, એસઓપીઝ મળે, તમને ગાઈડન્સ મળે, ઘણી બધી વસ્તુઓ એવી ખબર પડે જે તમને આઈડિયા ના હોય.
અને બ્રાન્ડ નેમ.
તમે તમે ઠોકર ખાઈને જે શીખતા હોય તે તમને ડાયરેક્ટ અત્યારે શીખવામાં મળે.
હમ <laughs> એક્ઝેક્ટલી.
નાનું ઉદાહરણ આપું તમને, ફ્રીજ આપણે જનરલી જે બી આખું કિચનનું કામ કરી દઈએ, બરાબર, તો ઇન્સ્ટ્રુમેન્ટ આવે કિચન, એ ક્યારે આવે?
જ્યારે આપણે આઉટલેટ બનવાની તૈયારી હોય ત્યારે, થઈ જાય પછી.
બધું થઈ જાય, કલર કામ ને બધું થઈ જાય તો પછી તમે ફ્રીજ ને ઓવન ને બધું અંદર લાવો ને.
હમ હા, એક્ઝેક્ટલી.
એના પહેલા લાવશો તો એના પર કલરના છીટા ને એ બધું પડવાનો ડર રહે છે. જનરલી એવું જ હોય છે ને, ધૂળ મિટ્ટી લાગશે.
યસ,
તમે બી આ માઇક ને બધું આવ્યા ક્યારે? આ બધો સેટઅપ પછી, હે ને, રાઈટ.
બધું જ સેટઅપ થઈ ગયું પછી. યા,
હવે ફોર એક્ઝામ્પલ તમે જાતે કરો છો, હે ને, કે ભાઈ હું તો તમે બધું કરી દીધું. કિચનના દરવાજા હોય છે જનરલી કેટલા હોય છે? એક માણસ આવે જાય એટલા જ હોય છે, એ ભાઈ બધું કરી નાખે ફોર એક્ઝામ્પલ.
નાની સાઈઝ આવી જઈ શકે. હમ
પછી ડીપફ્રીઝ આવે, ડીપફ્રીઝની સાઈઝ આટલી, અંદર જ ના જાય, પછી પેલું આખો તોડાવે.
મોટી હોય, અંદર જ ના જાય.
સો એ આવી ઘણી બધી વસ્તુઓ છે. દુકાન સિલેક્શન કરે, સિલેક્શન કરી લે, પછી ખબર પડે યાર ચીમની ક્યાંથી કાઢવાની, પછી ખર્ચો કરીને આખું બહારથી ચીમની કાઢે.
હમ હમ
તમે જોઈ હશે બહાર, એ ત્રીસ ચાલીસ હજારની ચીમનીનો ખર્ચ.
એક્ઝેક્ટલી. ચીમની લગાડે.
ઘણી ઘણા બધા એવા એક્સપેન્સીસ હોય જે તમે ઓનબોર્ડ થાઓ કે ફ્રેન્ચાઇઝી લો, કોઈ પણ Zorko નહીં, કોઈ પણ ફ્રેન્ચાઇઝી, તો એ બધામાં તમને સહયોગ મળે.
કોઈ પણ. મતલબ આ જે શીખવાનું છે એ પાછળથી પોતાના અનુભવથી નહીં, તમારા અનુભવથી શીખી લેવાનું.
હમ હા, એક્ઝેક્ટલી. જે એક વર્ષ તમે અનુભવ કે બે વર્ષ અનુભવ કરીને જે શીખવાના છો, that is ready recipe તમારા પાસે છે.
okay, એક્ઝેક્ટલી. હાલમાં તમારા ચારસો આઉટલેટ છે અને હું તમારા સ્ટેટસ જોતો હોઉં છું, અ, લગભગ એક બે દિવસે એક બે દિવસે હું તમારો સ્ટેટસ એવું જોઉં કે ભાઈ, અહીંયા ઓપનિંગ, અહીંયા ઓપનિંગ, અહીંયા ઓપનિંગ, અલગ અલગ સિટીઝની અંદર.
હાજી, હા, હા હા
અત્યારે તમે વન સેવન્ટી ફાઈવ સિટીઝ અને ટ્વેન્ટી ફાઈવ સ્ટેટની અંદર છો, ટ્વેન્ટી ફોર સ્ટેટ્સ, રાઈટ?
યસ, ટ્વેન્ટી ફોર સ્ટેટ્સમાં, હા હા હા
અને આ બધું રીત મેનેજ કઈ રીતે થાય? મારે આને break down one by one સમજવું છે કે જે બહુ બધી ફૂડ ફ્રેન્ચાઇઝ અથવા તો ફૂડ પ્રેન્યોર્સ મિસ્ટેક કરી રહ્યા છે.
હા.
એટલે તમારી મારે સિસ્ટમ સમજવી છે ગુજરાતી સરળ ભાષામાં.
સરળ ભાષામાં સિસ્ટમ એ છે કે દરેક માણસને, દરેક ફ્રેન્ચાઇઝી ઉપર અમે એક પીઓસી આપ્યા છે, point of contact.
What is P O C in detail? Okay.
For example, કોઈ બી ફ્રેન્ચાઇઝી ઓનબોર્ડ થાય તો એના પછી એમને એક પીઓસી મળે.
Hmm
એ પીઓસી એમને દરેક સ્ટેપ પર હેલ્પ આઉટ કરે dedicatedly એ ઓપનિંગ સુધી.
okay
પછી ઓપનિંગ એને અમને અપકમિંગ ટીમ કહીએ, એ અમારી આખી અપકમિંગ ટીમ છે.
hmm okay
સો આખી કંપનીમાં અલગ અલગ ટીમ છે. સેલ્સ છે, સેલ્સમાંથી બુકિંગ થાય, that is પછી અપકમિંગમાં જાય.
hmm
અપકમિંગમાં એ લોકો ઓપનિંગ સુધીની આખી પ્રોસેસ જોતા હોય, તમારા સાથે દરેક તમારું ટ્રેનિંગ, તમારું ડિસ્પેચ, તમારી બધી વસ્તુઓ જોતા હોય.
hmm
પછી તમારું ઓપનિંગ થઈ જાય પછી તમારા સાથે બે ટીમ જોડાય, that is one is warehouse team, જ્યાંથી મટીરિયલ ડિસ્પેચ થવાનું છે. Second is existing team.
hmm
Existing ટીમનું એક કામ હોય છે કે દરેક અઠવાડિયે તમને ફોન કરે, તમને પૂછે, તમારું વિડીયો ઓડિટ કરે. ફોર એક્ઝામ્પલ, તમને ફોન કર્યું કે ભાઈ, મેરે કો અભી કિચન દિખાઓ આપ, એસા કિચનમાં શું છે, આ અમારા ચેકલિસ્ટ બનેલા છે કે બફન કેપ પેરી છે કે આ છે, ઘણા બધા અમારા ચેકલિસ્ટ છે, એ બધા ચેક કરે.
હમ okay.
So that is how we manage. એ લોકોની રિપોર્ટિંગ હોય, સિસ્ટમ હોય, એના સાથે દરેક ટાઈમ ટચમાં હોય છે કોઈક ને કોઈક માણસ.
અત્યારે ઇનહાઉસ પંચોતેર લોકોની ટીમ, સેવન્ટી ફાઈવ, અને ઓબ્વિયસલી જ્યારે તમે ટ્વેન્ટી ફોર સ્ટેટ્સની અંદર જો ફેલાયેલા હોય તો ત્યાં બહુ બધા લોકોની હોય.
હા હા હા
કેટલા લોકોને તમે રોજગાર અત્યારે આપો છો?
એક હજારથી વધારે લોકોને અમે રોજગાર આપી રહ્યા છીએ.
That is huge, કારણ કે
હા, એમાંથી ઘણા બધા લોકો તો એવા છે that are single bread winner of their home.
Hmm
Single bread winner એટલે કે ઘરમાં એક જ માણસ કમાવતો હોય અને એના કમાણીથી જ આખું ઘર ચાલતું હોય.
હમ એક્ઝેક્ટલી.
હા.
આ ચારસો સુધી તમે આવ્યા, રાઈટ? ક્યાંય મતલબ ક્યાંક તો એવું હશે ને કે ભાઈ, અ, અહીંયાથી બૂમ થઈ ગયું. Was it star Shark Tank કે?
શાર્ક ટેન્ક પછી ક્રેડિબિલિટી બહુ જ વધી. શાર્ક ટેન્ક પહેલાં શું હતું હતું કે ગુજરાત અને મહારાષ્ટ્ર, રાજસ્થાન આમાં અમે ફેલાયેલા હતા.
હમ
શાર્ક ટેન્કમાં અમે છ સ્ટેટ્સમાં હતા અને after Shark Tank we went to like twenty four states.
Hmm
So credibility એવી રીતના વધી કે અત્યારે કોઈ માણસ આસામમાં બેઠો હોય તો એને બી એ ખબર હોય કે અચ્છા, આ બ્રાન્ડ મેં શાર્ક ટેન્કમાં જોઈ છે, એટલે આ કોઈ બ્રાન્ડ છે જે સુરતમાં છે, હે ને?
હમ આ લોકો શાર્ક ટેન્ક. હમ
પહેલાં શું થતું હતું, પેલો આસામમાં એને ફ્રેન્ચાઇઝી લેવાની હોય તો એ સુરત આવે, મળે તમને અને પછી પ્રોસેસ Start કરે, કારણ કે વેબસાઇટને તો કોઈ બી બનાવી શકે છે. તો એને બી પેલાને પેલું મન થતું હોય ને અંદરથી, પેલું પેમેન્ટ આપતા પહેલા એને અંદર અંદર પેલું થતું હોય ને કે યાર.
ક્રેડિબિલિટી શું, ટ્રસ્ટ શું, આ આ મેઇન વસ્તુ છે ઘટતું
શાર્ક ટેન્ક પછી એટલીસ્ટ એને એ જ છે કે હા, આ બ્રાન્ડ એક્ઝિસ્ટન્સમાં છે, સુરતમાં છે એમ. એટલે અમારા મેજોરિટી ફ્રેન્ચાઇઝી ઓનર એવા છે, ડાયરેક્ટ ટ્રેનિંગ પર જ આવે છે અમારા પાસે ને બધો પ્રોસેસ ફોન પર ને બધું થઈ જાય.
<laughs> થઈ જાય છે.
યસ.